ભરૂચના ચાવજ ગામે મળમૂત્રના ટેન્કરો એક ખેતરમાં ગેરકાયદેસર બનાવેલા તળાવમાં ઠાલવવામાં આવતા આસપાસના સ્થાનિક રહીશોએ સ્થળ ઉપર હોબાળો મચાવી બે ટેન્કરો રોક્યા હતા. ગ્રામ પંચાયતના સરપંચ અને સ્થાનિકોએ બંને ટેન્કર સી ડિવિઝન પોલીસમાં સોંપી જીપીસીબી વિભાગને જાણ કરતા તેમણે બોરના સેમ્પલ લઈને કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના ચાવજ ગામ નજીક આવેલા એક ખેતરમાં ભૃગુ વેસ્ટ સર્વિસ નામથી ચાલતી ખારકુવા ખાલી કરવાના ટેન્કરોને અહીંયા બનાવેલા ગેરકાયદેસર તળાવમાં ઘણા સમયથી ઠાલવવામાં આવતો હતો. આ અંગે તેની આજુબાજુમાં આવેલી અનુપનગર અને શ્રીરામ રેસિડેન્સીના સ્થાનિક રહીશો તેની દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આ ખારકુવાના પાણીના કારણે ત્યાં પીવાના પાણીમાં પણ દુર્ગંધ આવતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો હતો. જ્યારે આજે બપોરે ચાર કલાકે ખારકુવાના બે ટેન્કરો ત્યાં આવતા સ્થાનિકોએ હોબાળો મચાવી બંને ટેન્કરો રોક્યા હતા. આ અંગેની જાણ ગામના સરપંચને પણ કરતા તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ બાબતે ગામના સરપંચ પ્રવદીશ પટેલ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ સ્થળ ઉપર આવું ઘણા સમયથી ચાલતું હતું, જેમાં તેમના દ્વારા ગ્રામ પંચાયતમાંથી કોઈ પણ પ્રકારની પરવાનગી પણ લેવામાં આવી નથી. પરંતુ જ્યારે અગાઉ મને આ સ્થળની જાણ થઈ હતી એટલે મેં તે સ્થળના વ્યક્તિ સાથે વાતચીત કરીને તેને બંધ કરાવી હતી, પરંતુ તેઓ દ્વારા પુનઃ આ રીતે રાત્રિ અને દિવસ પણ ગેરકાયદેસર ખારકુવાનું પાણી ટેન્કર દ્વારા ઠાલવી રહ્યા હતા, જેથી સ્થાનિકોએ અહીંયા હોબાળો મચાવી મને બોલાવતા અમે જીપીસીબી અને પોલીસને પણ જાણ કરી હતી. ત્યારબાદ પોલીસે અને જીપીસીબી વિભાગે સ્થળ ઉપર દોડી આવી બંને સોસાયટીમાં પાણીના બોરના ચાર સેમ્પલ લઈને તપાસ માટે મોકલ્યા છે, જ્યારે બંને ટેન્કરોને સી ડિવિઝન પોલીસમાં જમા કરાવ્યા છે. જોકે આ કામગીરી કરવા માટે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન બનાવી જીપીસીબીની પરવાનગી સાથે તેનો નિકાલ કરવાનો હોય છે.
હું મારું નામ પરમાર ઠાકોરભાઈ જેઠાભાઈ, હું આમોદનો વતની છું અને ચાવજ શ્રી રામ બંગલો જ રૂમ મકાન બંગલા નંબર એકસો બાસઠમાં રહું છું અને સો- સોસાયટીમાં ઘણા રહેણાંક વિસ્તાર છે, રો હાઉસના માલિકો છે, રહે છે. અહીંયા સામે છે તે અનુપ સોસાયટી છે, એના પણ રહેણાંક માણસો છે. અને અહીંયા ખારકુવાના, આખા ભરૂચના ખારકુવાના ટેન્કરો અહીંયા ઠલવાય છે ચાવજમાં. અને સરકાર અ, રોગચાળાને ડામવા માટે અ, કરોડો અબજો રૂપિયા ખર્ચો કરે છે, જ્યારે આ ઠાલ આવા ટેન્- ટેન્કરો, ખારકુવાના ટેન્કરો ખાલી કરાવનાર કોણ છે? એની સામે કેમ એક્શન ના લેવાય? કેમ આ બધા માણસો, રહેણાંક માણસોના જ- જીવ લેવા માગે છે કે શું? મને એ નથી સમજાતું. આ- આ- અને આ જે ટેન્કરો મોજૂદ છે, આ ખારકુવા મોજૂદ છે, જોઈ લો. મારી નમ્ર એક વિનંતી છે કે અહીંયાથી ઓને ડામી દેવામાં આવે તો બધા સામે અ, રક્ષણ થાય, નહીં તો કોલેરો ફાટી નીકળશે.
जैसा कि आपने यहाँ पे विज़िट किया, देखा कि यहाँ पे बहुत गंदा पानी है और ये भी यहाँ पे जो है जो घरों का जो पानी, गंदा पानी निकलता है जिसको खाड़कुआं कहते हैं, वो पानी यहाँ पे कलेक्ट हो रहा है, जिससे हमारे बच्चों को यहाँ से जब हवा चलती है तो इतनी ज़्यादा स्मेल आती है कि हमारा घर में रहना मुश्किल हो जाता है। और ये गंदे पानी से बहुत तरह की डिजीज़ भी हो सकती है जिससे हमारे बच्चे इससे इफ़ेक्ट हो सकते हैं। तो हमने इसके लिए यहाँ पे एक्शन लिया। हम यहाँ पे जो भी यहाँ पर नगर पालिका है या जो भी इससे रिलेटेड है, हम उससे रिक्वेस्ट करते हैं कि यहाँ पे एक्शन ले और ये खाड़ कुआं जो है वो यहाँ से तत्काल बंद कराएं। और यहाँ पे अभी तो आप यहाँ देख सकते हैं कि दो ऑलरेडी टैंक लगा हुआ है, लेकिन एवरी डे यहाँ पे जो है चा मतलब दस से पंद्रह टैंक खाली ही होता है। तो आप अंदाज़ा लगा सकते हैं कि अगर दस से पंद्रह टैंक का पानी, गंदा पानी यहाँ पे स्टोर हो रहा है तो हमारी क्या स्थिति हो सकती है। दूसरी बात ये है कि जो हमारे घर में पानी आ रहा है, जिसको जो स्वच्छ पानी जो हम पीते हैं, वो पानी भी यहाँ के गंदगी की वजह से उसका भी इफ़ेक्ट उस पर भी पड़ रहा है। तो जो पानी हम यूज़ करते हैं उसमें भी बहुत स्मेल आती है। तो हम यही चाहते हैं कि इस पर एक एक्शन लिया जाए और यहाँ पे जो भी नगर पालिका है या जो भी इससे रिलेटेड है वो इस पर प्लीज़ एक्शन ले। हमने कई बार यहाँ पे ग्राम पंचायत में भी शिकायत की पर कोई एक्शन नहीं लिया गया। इसलिए आज हम मीडिया के थ्रू ये बात सरकार को कहना चाहते हैं, यहाँ के स्टेट गवर्नमेंट को कहना चाहते हैं कि please do action over here. यहाँ पे प्लीज़ एक्शन लीजिए, अदरवाइज़ अगर हम बीमार हो जाएंगे, हमारे बच्चों को कुछ होगा तो who will be responsible for this? Please kindly answer me.